નાસ્તો કરી લઈએ એટલે પછી આગળ ઉપર આપણે આવી ગયા છીએ દેવકી. દેવકીમાં એક ટાઈપના કુંભણિયા ભાઈ ગયા હતા, તમે જુઓ. આ એક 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 બબે મેકીને ગાડી તો અહીંયા વટાડી દો ને. હાલો ભાઈ બંધો, ગુડ મોર્નિંગ તમને સવાર સવારમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે નાઈ નાખ્યા છીએ ને અત્યારે વાગી ગયા સાડા આઠ. તો સાડા આઠ વાગી ગયા છે ને આપણે રહી છીએ ને અમારા દાદા જો અત્યારમાં આવી ગયા છે અહીંયા. ક્યાં ગયા દાદા?
હા, વાટકો લેવા.
વ્હાઈટ કોલ લેવા ગયા દાદા ગીતા. તો નવા વિડીયોમાં થંબનેલમાં તમે જોઈ જ લીધું છે આપણે ક્યાં જવાનું છે. તો વાળ ટૂંકા કરવાના છે, વાળ ટૂંકા કરીને તો આપણે એની દુકાને પૂગી ગયા છીએ ને હાંજા હામાં જોવો જયદીપભાઈ બેઠા છે. અત્યારે કોઈ છે નહીં, તો આપણે હાંજાની પહેલાં વાળ કાપી લઈને પછી આપણે પાછા નીકળીએ. તો ફરી વાર તમને આ દુકાનનો નજારો બતાવી દઉં. તો આ ટાઈપનો કાંક નજારો છે ને દુકાન પણ બહુ મસ્તીની છે. પેલા વાળ આપણે કાપી લઈને પછી પાછો ગાડી ચાર થઈ ગયો, સામાન બામાન ભરાઈ ગયો છે. તો આપણે આગળ બે ત્રણ જણાની વાટે છે, એ આવે એટલે આપણે નીકળી. મારો સામાન બતાવી દઉં તમને, અમે કેટલો સામાન લીધો છે એ. તો જુઓ તો એટલે અમારે આખી ગાડીનો સામાન બધો ભરાઈ ગયો છે ને હજી ખાલી બે જણાની વાટે છે, એ બે જણા આવે એટલે આપણે ગાડી લઈને નીકળીએ. ને હવે આપણે તો સીએનજી ઊભા રહેવું, બીજે તો ત્યાં ઊભા નહીં રહી, તો સીએનજી ઊભા રહી ના પાછા હવે મળશું. ને પછી આપણે તમને થંબનેલ તો તમે જોઈ જ લીધું છે આપણે ક્યાં જવાનું છે એમ. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, તમને પણ મજા. તો આપણે આવી ગયા છીએ માવા લેવા. તો માવા બને છે ને હજી અડધા માવા બન્યા છે, થોડાક બની જાય પછી પાછા લઈને આપણે નીકળીએ. તો આપણે માવા લેવા ગયા છે ને આ ઝબલામાં ને આપણી ગાડી વાળા પણ ઊભી છે, તો તમને દેખાય છે થોડીક આગી છે તો હાલ્યા જઈ. તો હવે આપણે ગાડીમાં બેન આવી ગયા છે આપણે પેટ્રોલ નાખવા. તો પેલા આપણે પેટ્રોલ નાખી દઈએ, પછી પાછા સીએનજી નાખ્યું. તો પેટ્રોલ વિનાની તો ગાડી ચાલુ થાય નહીં, બે ત્રણ વાર એવા હેરાન છે એટલે આપણે પેલા પેટ્રોલ નાખી દઈએ. તો ઓલી સાઈડમાં પેટ્રોલ પંપ છે, તો પેટ્રોલ નખાઈ ગયું છે. હાલો હવે આપણે પાછા નીકળીએ. ટીશ્યુ પેપર લેવા આવી ગયા છીએ. તો આપણા ટીશ્યુ પેપર છે લઈ લઈ. મોવામાં મૂકી ગયા છે ને આપણે લઈ લીધા છે ટીશ્યુ પેપર. તો મોવામાંથી આડું આવતું હતું, ટીશ્યુ પેપર ઘરે ભૂલી ગયા હતા, તો આપણે લઈ લીધા. ફાઇનલી તો આપણે સીએનજી નાખવા આવ્યા છે ને આપણી ગાડી બીજા નંબરે વાળો છે. પેલા સીએનજી નાખી દઈએ પછી પાછા આગળ ઊભા રહી ને હવે મળીશું. તો સીએનજી પંપ છે આ ટાઈપનો. ફાઇનલી તો આ તરબૂચ હતા ને આમ ઊભા રહી ગયા, થોડીક ભૂખ લાગી તો આપણે તરબૂચ લઈ લઈ. તો આ ટાઈપનું તરબૂચ છે ને એક જબલું તમે લો એટલે સો રૂપિયાનું જબલું છે ને જબલામાં બે તરબૂચ આવે છે ને આ ટાઈપના લાલ ચટક જેવા તરબૂચ છે. તો આપણે તરબૂચ લઈ લઈએ. તરબૂચ લઈ લીધું છે ને થોડીક નાસ્તો કરી લઈએ એટલે પછી આગળ ઉપાધિ નહીં. ગળું પણ મસ્તીનું છે. પૂગી ગયા છીએ દેવકી પાસે ના સીએનજી ખાલી થઈ ગયું, સીએનજી નાખવા આવી ગયા છીએ પાછા. તો પાછું સીએનજી નાખી દઈએ ને હજી તો આપણે પૂગ્યા નથી, હજી રાતે બાર એક વાગે પૂગ્યું. તો વિડીયો આમાં બના રહીજો, નવો વિડીયો એ આખા જાય છે ને એ વિડીયો આવશે બીજા વ્લોગમાં, તો બના રહીજો એટલે કે આ વિડીયો કરીએ એન્ડ ને નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લો. આપણે આવી ગયા છીએ દેવકી. દેવકીમાં એક બાજુમાં થોડા દુકાન આવેલી છે ના આ છે દુકાન જુઓ, આમાં તમને પેંડા ને એવું બધું તમને મળી શકે અને તમારે નાસ્તો કરવો હોય તો પણ આવે છે. તો તો વણેલા ગાંઠિયા, ભજીયા, ચટણી ને તાજામાં તાજા પેંડા, ચા પાણી, નાસ્તો તમે ગમે એ કહો એ તમને આ દુકાને તમને મળી જાય છે. ને આ ટાઈપ આ ટાઈપની કાંઈક દુકાન આવેલી છે, તમે જુઓ.
તો ચા પાણીથી માંડીને તમે જે માંગો નાસ્તો.
બસ ઊંચા કરો, દરજો પકડી રાખવાનો ઊંચા એટલે આવડે. બસ, થોડું ઘણું પેલાનો લઈએ અહીંયા, પેલાનો લેજો અહીંયા, અહીંયા લે ગાડીનો. એ બોલે નહીં, હોટલ આવી જાવ.
તો પાંચ પીપળામાં આપણે આવી ગયા છે કુંભણિયા ભજીયા ખાવા. તો આ ટાઈપના કુંભણિયા ભજીયા હતા, તમે જુઓ આ ટાઈપની ચટણી ને એવું બધું છે. તો પેલા આપણે નાસ્તો કરી લઈએ, પછી પાછા હવે મળીએ. ફાઇનલી તો આવ્યા હતા, તો અહીંયા નદી ને એવું બધું છે. જુઓ તો અહીંયા મોટો જબર ખાધો છે ને રોડ વચ્ચે કટ પડી ગયેલી છે, એટલે અમે ગાડી અહીંયા ઊભી રાખી દીધી છે ને બધા ઉતરી ઉતરીને જોઈ છે. તો આમને પાણા એક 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 બબે મેકીને ગાડી તો અહીંયા વટાડી દો ને આમ જઈ તો બહુ ફરવા જવું પડશે. તો ઓલા ભાઈ જોવો કેમ ટપી ટપીને વીઆઈ ગયા છે ને આ ભાઈ ટપટા ટપટા જાય છે. તો તો આમ આમ ઠેકડા મારવા પડે ને વાંહે ગાડી કરી છે ને ઓલા પણ છે બહુ મોટો ખાડો, એટલે ધ્યાન તો રાખવી જ પડે આપણે. ને આ ટાઈપનું બધું પાણી છે, નદી છે મોટી, અંધારું થઈ ગયું છે ને અત્યારે બહુ ઘણા એટલે સાડા નવ દસ વાગી ગયા છે, તો આપણે ધ્યાન જ રાખવી પડે. તો વીડિયો કરી આવ્યા એ ને નવો વીડિયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને આ ચેનલમાં આવી ગયો છે. તો હજી આપણે પૂગા નથી, જ્યાં જવાનું છે પૂગા નથી, હજી આપણે જઈએ છીએ, હજી તો આગું છે, એટલે આ વીડિયો બહુ મોટો થઈ જાય છે. તો વિડીયોમાં ઠેઠ લગન બિના આવશો એટલે તમને મજા પણ આવી છે ને ઓલો વીડિયો તમે જોવાની ભૂલતા નહીં, બહુ ધમાકેદાર વીડિયો આવવાનો છે. તો જય માતાજી, બાપા સીતારામ. આ વીડિયો કરી આવ્યા એન્ડ.